સુરતના પુણા વિસ્તારમાં આવેલી મુક્તિધામ સોસાયટીમાં 2 દિવસ પહેલા એક યુવક દ્વારા હંગામો મચાવવામાં આવ્યો હતો. તું મારી પત્નીને કેમ મેસેજ કરે છે તેમ કહી માર મારી ધમકી આપી બંને યુવાનો વચ્ચે મારામારી થઈ હતી. આ દરમિયાન ચપ્પુ વડે કાપડ વેપારી પર હુમલો કરનાર આરોપી વિરુદ્ધ ગુનો નોંધાતા પોલીસે ધરપકડ કરી છે. આ અંગે મળતી માહિતી પ્રમાણે પુણામાં વિક્રમનગર સોસાયટીમાં રહેતા ઉદય મનુભાઈ પટગીર બોમ્બે માર્કેટ પુણા રોડ ખાતે આવેલા અનુપમ પ્લાઝામાં રુદ્ર ક્રિએશનના નામે લેસ પટ્ટી અને કુર્તી બનાવવાનું કારખાનું ચલાવે છે. ગત 18 જુલાઈના રોજ ઉદય પટગીર દુકાનેથી ઓળખીતા લાભુબેનના ઘરે મુક્તિધામ સોસાયટી પૂણા લેસપટ્ટીનો માલ લેવા ગયા હતા, જ્યાંથી માલ લઈ મોપેડ પર જવા નીકળતા હિતેશ નકુમે ધસી જઈ ગાળાગાળી શરૂ કરી દીધી હતી. રસ્તા પર જ ઉદય અને હિતેશ વચ્ચે ઉગ્ર બોલાચાલી થયા બાદ મામલો વધુ ગંભીર બન્યો હતો. ઉશ્કેરાઈને હિતેશે કમરના ભાગે છુપાવેલું ચપ્પુ કાઢી ઉદય પટગીર પર ઉપરાછપરી ચપ્પુના ઘા મારી દીધા હતા. રસ્તા પર ભારે હંગામો મચી જતા લોકો એકત્ર થઈ ગયા હતા, જેમાં મહિલાઓએ હિતેશને પકડી લેતા ઉદયનો બચાવ થયો હતો, પણ ગંભીર ઈજા પહોંચી હતી. હિતેશે તને આજે જાનથી પતાવી દેવાનો છે, તું મારી પત્નીને કેમ મેસેજ કરે છે તેમ કહી ધાકધમકી આપી ભાગી છૂટ્યો હતો. લોહીલુહાણ ઉદયને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયો હતો. પુણા પોલીસે હિતેશ માધા નકુમ સામે હત્યાની કોશિશનો ગુનો નોંધી તેની ધરપકડ કરી છે. હિતેશ ભાવનગરના મહુવામાં રહે છે. તેની પત્ની સગર્ભા હોવાથી મુક્તિધામ સોસાયટી ખાતે આવેલા પિયરમાં રહેવા આવી હોવાથી આરોપી પણ અહીં રહેવા આવ્યો હતો. ઉદય અને હિતેશની પત્ની સોશિયલ મીડિયા ફ્રેન્ડ હોવાથી નિયમિત વાતચીત થતી હતી, જે અંગે જાણ થતાં હિતેશે ઉદય પર હુમલો કર્યો હોવાનું સામે આવ્યું છે. હાલ પોલીસે આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, S24 news, Surat.